વડોદરા શહેરના હરણી તળાવ ખાતે ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો અને શિક્ષકો ફરવા માટે પહોંચ્યા હતા, જ્યાં ક્ષમતા કરતાં વધુ લોકોને બોટમાં બેસાડતા બોટ પલટી મારી ગઈ હતી. આ દુર્ઘટનામાં બાર બાળકો સહિત બે શિક્ષકોના મોત નીપજ્યા છે. એક તરફ આ કરુણ ઘટનાને લઈ સમગ્ર Gujarat માં ગમગીની જેવો માહોલ જોવા મળ્યો છે, તો બીજી તરફ રાજ્યમાં ઘણા પિકનિક પોઈન્ટ ઉપર બોટીંગની સુરક્ષા સામે પણ અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે વડોદરા શહેરના લેકઝોનના તમામ એન્ટ્રી અને એક્ઝિટ ગેટને પાલિકાએ સીલ કર્યા છે. આ સાથે જ ફૂડ કોર્ટની દુકાનોને પણ સીલ કરવામાં આવી છે. દાખલ થતાં જ લેકઝોન પરિસરમાં પ્રવેશ ઉપર પણ પ્રતિબંધ મુકાયો છે અને જો કોઈપણ વ્યક્તિ લેકઝોનમાં પ્રવેશ કરશે તો તેના વિરુદ્ધ ટ્રેસપાસિંગ અંગે કાર્યવાહી કરવામાં આવશે. વડોદરાના હરણી ખાતે સર્જાયેલી કરુણ ઘટનાને લઈ સમગ્ર Gujarat માં ગમગીની ફેલાઈ ગઈ છે, તો બીજી તરફ ઘણા પિકનિક પોઈન્ટ ઉપર બોટીંગની સુરક્ષા સામે પણ અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે વડોદરાના હરણી તળાવ ખાતે કોંગ્રેસના અગ્રણીઓ અને નેતાઓ પહોંચ્યા હતા, જ્યાં સરકાર પર શાબ્દિક પ્રહાર કરી સરકાર દ્વારા આરોપીઓને બચાવવાના પ્રયત્નો થઈ રહ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. ઉપરાંત વડોદરા મ્યુનિસિપલ કમિશનર સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
ચોક્કસ, ગઈકાલે Gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જોડે પણ મારી વાત થઈ હતી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ જોડે પણ મારે ટેલિફોનિક વાત થઈ હતી. એમને પણ એ જ અમને કીધું કે અમે કોઈ પણ ગુનેગારને છોડવા નથી માંગતા. એમાં કોઈ પણ ગુનેગાર હોય એને અમે ચોક્કસ એના પર કાયદે કાયદેકીય કાર્યવાહી થશે અને કડકમાં કડક સજા થશે. એટલું જ અમે બી ઈચ્છીએ છીએ સરકાર પાસેથી પણ. આમાં ગુનેગારો છે એ કોઈને બચાવવાના ના હોય, કોઈ પણ કોઈ પણ વ્યક્તિ હોય. આજે જે પરિવાર દુઃખી છે, પરિવારની આપણે સાથે છે અને સરકાર તરફથી જે પણ એને જે સહાય મળવાની છે એ સહાયથી એના બાળકો પાછા આવી જવાના નથી. એટલે બાળકોના જે પરિવાર છે ખૂબ દુઃખી છે. આજે આજે જ્યાં જ્યાં મેં ગયા છે તે એમના બધાના આંખોમાં આંસુ હતા અને આપણે પોતાના આંખોમાં આંસુ આવી જાય એ પ્રમાણેની પરિસ્થિતિ હતી.